આ ઘણા જન્મોના પુણ્યનો ઉદય થાય, ઘણા જન્મોનું ભાગ્યનું, અને એમાં પણ આપણું જે શરીર મળ્યું છે, એ શરીર જે આપણું છે એ એ તો કેટલા જન્મોનું પુણ્યનો ઉદય થયો છે ને એટલે આપણે શરીર મળ્યું છે. આ મનુષ્ય દેહ મળ્યો છે. બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ નિભાવા. ઘણા જન્મોનો પુણ્યનો ઉદય થાય અને જ્યારે એટલા જપ, એટલા કંઈક પુણ્યો ભેગા થયા છે કે જ્યારે શરીર મળ્યું છે. પણ આપણે શરીર મળ્યું તો આપણે શું કરવું જોઈએ? શરીરથી ખાલી ગામમાં આંટા મારવાના, ચક્કર મારવાના, ઓટા ઉપર બેસીને મેળાવડા કરવાના નહીં. શાસ્ત્રો કહે છે આપણું શરીર મળ્યું છે તો શરીરથી શું કરવાનું, હાથથી શું કરવાનું? તો કે હસ્તો પવિત્રો યદિ પુણ્યદાનમ. હાથ ક્યારે પવિત્ર છે? કોઈ લાફા મારી લો એટલે પવિત્ર હાથ થઈ જાય? કોઈ હાથથી કોઈનું ઝૂંટવી લો એટલે પવિત્ર થઈ જાય? નહીં. તો હસ્તો પવિત્રો યદિ પુણ્યદાનમ. હાથ ક્યારે પવિત્ર છે? કે કોઈને આપણે પુણ્ય દાન પુણ્ય કરીએ ને એ હાથ પવિત્ર ગણાય. એ હાથ કોઈ માળા જપ તપ કરીએ તો એ હાથ પવિત્ર ગણાય. બાકી કોઈ લાફા મારી લઈએ એ હાથ પવિત્ર ન કહેવાય. ક્યાં કથા બેઠી હોય ગામમાં અને આપણે કથામાં ઘરે બેઠા બેઠા ટીવીઓમાં જોઈએ, પણ આયા સુધી ન આવીએ તો સમજવાનું કે આ મુખો પવિત્ર યદિ રામ નામમ. મુખ ક્યારે પવિત્ર છે? કે જે હરિનું નામ લે ને, રામનું નામ લે, કૃષ્ણનું નામ લે, શિવનું નામ લે. જે મારે હું તો કાયમ કહું છું, વ્યાસપીઠે બેઠા છીએ અને ભાગવતજીની કથા કરીએ છીએ, કૃષ્ણની કથા કરીએ એટલે કૃષ્ણ કૃષ્ણ કરવું કોઈ ફરજિયાત નથી. આપની જે અનુકૂળતા, આપની રુચિ અને આપને જ્યાં અનુકૂળ પડે અને આપનું જે ઈષ્ટદેવ છે એનું સ્મરણ કરો. ફરજિયાત એવું નથી કે કયા કૃષ્ણની કથા કહીએ એટલે કૃષ્ણ નામ લ્યો, નહીં. કારણ કે વ્યાસપીઠ એ માણસને સ્વતંત્ર બનાવે છે, નિર્ભય બનાવે છે. ભયમાં નાખે ને એ આપણો ધર્મ જ નહીં. ધ્યાન દેના, કોઈ ભયભીત કરે તો એ આપણો ધર્મ નહીં. ભયભીત આ ધર્મની બાબતમાં તો આપણે નિર્ભય રહેવું જોઈએ. એટલે આ શરીર આપણને મળ્યું છે કારણ આદ્ય ખલુ ધર્મ સાધનમ. ધર્મ, આ શરીર કેવું છે, શાના માટે છે? ધર્મ કરવા માટે શરીર છે. ભગવાને કોકને આપ્યું હોય ને તો કંઈક આપજો. અને આપણી પાસે જે તિજોરીમાં પડ્યું છે ને એ એ તો કુદરત પરમાત્માએ આપણને સાચવવા માટે આપ્યું છે કે જે લોકો જેની પાસે નથી ને એની પાસે તિજોરીઓ નથી, આપણી પાસે તિજોરી છે એટલે એનેમાં રાખવા માટે આપ્યું છે ખાલી. એ આપણું નથી, પરમાત્માનું છે.